સાત જાન્યુઆરીથી સફળતા તરફ પહેલું મજબૂત પગલું, કન્યા રાશિની આઠ મોટી ભવિષ્યવાણીઓ. જી હા મિત્રો, કહેવાય છે ને કે સમયને પલટતા એક પળ પણ નથી લાગતી. જિંદગીમાં માણસ જ્યારે બધું સહન કરી ચૂક્યો હોય છે, જ્યારે લાગે છે કે હવે વધુ નહીં, ત્યારે અચાનક એક એવી ઘડી આવે છે જે નસીબની આખી દિશા જ બદલી નાખે છે અને કન્યા રાશિના જાતકો માટે એ જ નિર્ણાયક ઘડી હવે આવવાની છે. સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવું વર્ષ પોતાની સાથે મોટા ગ્રહ ગોચર લઈને આવી રહ્યું છે. એવા ગોચર જેની અસર માત્ર રાશિઓ પર નહીં પણ વ્યક્તિના ભાગ્ય, વિચાર, કરિયર, સંબંધો અને આર્થિક સ્થિતિ સુધી પડે છે. આ ગોચરોમાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા જઈ રહ્યા છે ગ્રહોના રાજકુમાર બુધ મહારાજ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બુધ મહારાજ પૂર્વાષાઢા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ નક્ષત્રના સ્વામી શુક્ર છે, જેને સુખ, સૌભાગ્ય, પ્રેમ, વિલાસિતા અને ધનના કારક માનવામાં આવે છે. હવે જરા ધ્યાન આપજો મિત્રો, જ્યારે બુદ્ધિ, વ્યાપાર અને નિર્ણયના સ્વામી બુધ શુક્રના નક્ષત્રમાં પ્રવેશ કરે છે, તો તેની સીધી અસર જીવનની પ્રગતિ અને સમૃદ્ધિ પર પડે છે. ખાસ વાત એ છે કે આ ગોચર કન્યા રાશિવાળાઓ માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યું છે. આ દરમિયાન માનસન્માનમાં વૃદ્ધિ થશે, કરિયર અને વ્યવસાયમાં નવી તકો ખુલશે, અટકેલા કામ વેગ પકડશે, લગ્ન અને પ્રેમ સંબંધોના પ્રબળ યોગ બનશે, સોલમેટ સાથે યાદગાર સમય વિતાવવાની તકો મળશે, આવકના નવા સ્ત્રોત બની શકે છે, નવું ઘર કે સંપત્તિ લેવાનું સપનું પૂરું થઈ શકે છે, નોકરી અને વ્યાપાર બંનેમાં રાહત મળશે, સંતાન પક્ષ તરફથી સુખદ સમાચાર મળી શકે છે અને સૌથી મોટી વાત, મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તમારું આત્મબળ કમજોર નહીં પડે. પણ મિત્રો, આ બધું એમ જ નથી મળવાનું. બુધ મહારાજ સાત જાન્યુઆરીથી કન્યા રાશિના જીવનમાં આઠ એવી મોટી ભવિષ્યવાણીઓ સક્રિય કરવાના છે જે એક એક કરીને તમારી જિંદગીની તસવીર બદલી શકે છે. પરંતુ તે ભવિષ્યવાણીઓને જાણતા પહેલા જો તમે ઈચ્છો છો કે બુધ મહારાજના પૂરા આશીર્વાદ તમારા પર બનેલા રહે તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય ગણપતિ બાપ્પા અને જય ગણેશજી. અને હા મિત્રો, આ વિડીયોને એક લાઇક આપીને આ સકારાત્મક ઉર્જાને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. તો ચાલો હવે મોડું કર્યા વગર જાણીએ કન્યા રાશિની તે આઠ મોટી ભવિષ્યવાણીઓ જે સાત જાન્યુઆરી પછી તમને એક પગલું નહીં સીધા સફળતાની રાહ પર લઈ જવાની છે.
પહેલી ભવિષ્યવાણી, જીવનની દિશા બદલવાનો સમય શરૂ. મિત્રો, કન્યા રાશિની આ પહેલી ભવિષ્યવાણી સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે આ એ જ સંકેત છે જેનાથી તમારા જીવનની આખી દિશા બદલવાની છે. જેવું સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બુધ મહારાજ શુક્રના ઘર પૂર્વાષાઢા નક્ષત્રમાં પ્રવેશ કરશે, તેમ કન્યા રાશિવાળાઓ માટે એક જ રસ્તા પર ચાલતા મંઝિલ અચાનક ખૂબ મોટી થઈ જશે. એટલે કે તમે જે કામમાં અત્યારે લાગેલા છો, પછી તે નોકરી હોય, વ્યાપાર હોય કે કોઈ પ્રયાસ, તે જ દિશામાં બુધ તમને ઊંચા લક્ષ્ય સુધી પહોંચાડવાના છે. કામ બદલવાની નહીં પણ કામને નવી ઊંચાઈ આપવાની આ ઘડી છે. આ ગોચરના પ્રભાવથી કરિયરમાં ઝડપી પ્રગતિના યોગ બનશે. ધન લાભના નવા દરવાજા ખુલશે. એવી તકો મળશે જેની તમે આશા છોડી દીધી હતી. તમારી મહેનત રંગ લાવશે અને તમે સ્પર્ધકોથી આગળ નીકળશો. ખાસ કરીને નોકરિયાત અને વ્યાપાર સાથે જોડાયેલા જાતકો માટે આ સમય નિર્ણાયક રહેશે. ઓફિસમાં તમારી કાબેલિયત ઓળખાશે અને વ્યાપારમાં તમારા નિર્ણયો તમને ફાયદો અપાવશે. જો કે મિત્રો, અહીં એક મહત્વપૂર્ણ ચેતવણી પણ છે. વર્ષના શરૂઆતી મહિનાઓમાં શનિની ચાલ થોડી બાધા નાખી શકે છે. તેથી લેવડદેવડમાં ઉતાવળ ન કરો, ધીરજ અને સમજદારીથી નિર્ણયો લો. વિચાર્યા વગરના રોકાણથી બચો, પરંતુ ગભરાશો નહીં. વર્ષના મધ્ય પછી પરિસ્થિતિઓ ઝડપથી સુધરશે. નાણાકીય સ્થિરતા આવશે. કરિયરમાં ગ્રોથ દેખાશે અને સમાજ તેમજ કાર્યક્ષેત્રમાં તમારી ઓળખ મજબૂત થશે. આ વર્ષ નવી નોકરીની તકો અપાવી શકે છે. કરિયર બદલવા કે પ્રમોશન મેળવવા માટે શુભ છે. તમારી સૂઝબૂઝ અને મહેનતથી શાખ વધશે. વ્યવસાયીઓ માટે નવા ક્લાયન્ટ્સ જોડાશે, વિસ્તાર અને પ્રમોશનના યોગ બનશે. જો કે શનિ સાતમા ભાવમાં હોવાથી ગ્રોથ થોડી ધીમી થઈ શકે છે. તેથી ધીરજ જ તમારી સૌથી મોટી તાકાત બનશે. આર્થિક રીતે આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. અટકેલા પૈસા પાછા મળી શકે છે, પરંતુ જોખમી રોકાણથી અંતર બનાવી રાખો. કારણ કે મિત્રો, જ્યારે બુદ્ધિ અને વ્યાપારના સ્વામી બુધ સુખ સમૃદ્ધિના પ્રતીક શુક્રના નક્ષત્ર પૂર્વાષાઢામાં પ્રવેશ કરે છે, તો આ ગોચર સુખ સુવિધા અને ધનના રસ્તા ખોલે છે.
પરિણામ સ્પષ્ટ છે, કન્યા રાશિવાળાઓને બૌદ્ધિક, વ્યાપારી અને વ્યાવસાયિક ક્ષેત્રોમાં મોટી સફળતા મળવાની છે. અને મિત્રો, આ તો હજુ માત્ર પહેલી ભવિષ્યવાણી હતી. આવનારી ભવિષ્યવાણીઓ આનાથી પણ વધુ ચોંકાવનારી છે. બીજી ભવિષ્યવાણી, સફળતાની ઊંચાઈઓ તરફ ઝડપી પગલાં. મિત્રો, કન્યા રાશિવાળાઓ માટે આ બીજી ભવિષ્યવાણી સીધી તમારી પ્રગતિ સાથે જોડાયેલી છે. બુધ મહારાજની કૃપાથી હવે તમારા પગલાં સફળતાની ઊંચાઈઓને સ્પર્શતા જોવા મળવાના છે. જેમ કે આપણે જાણીએ છીએ, બુધ બુદ્ધિ, વ્યાપાર, સંવાદ અને ગણતરીના કારક છે. અને જ્યારે આજ બુધ શુક્રના પ્રભાવવાળા પૂર્વાષાઢા નક્ષત્રમાં પ્રવેશ કરે છે, તો આ સંયોગ સુખ, સુવિધા અને સમૃદ્ધિના નવા દ્વાર ખોલી દે છે. આ ગોચરનો પ્રભાવ એ થશે કે ધન લાભના નવા રસ્તા ખુલશે. જમીન, મકાન કે વાહન ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતને ખુલીને ઓળખ મળશે. તમારી શાખ અને પ્રતિષ્ઠામાં સ્પષ્ટ વૃદ્ધિ થશે. કન્યા રાશિવાળાઓ માટે આ સમય વિશેષ રૂપે શુભ સંકેત લઈને આવી રહ્યો છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જૂના રોકાણથી લાભ મળી શકે છે અને આવકના નવા સ્ત્રોત સક્રિય થઈ શકે છે. મિત્રો, અહીં એક ખૂબ ખાસ વાત સમજવી જરૂરી છે. બુધ તમારી જ રાશિના સ્વામી છે. તેથી આ ગોચર દરમિયાન તમારી વિચારવા સમજવાની ક્ષમતા વધુ તેજ થશે. સંવાદ કરવાની રીત પહેલા કરતાં વધુ પ્રભાવશાળી બનશે. સમસ્યાઓનું સમાધાન તમે સરળતાથી શોધી શકશો. તમે વધુ વિશ્લેષણાત્મક અને વ્યવહારિક બનશો. પરંતુ મિત્રો, અહીં જ એક સૂક્ષ્મ સાવધાની પણ છુપાયેલી છે. અતિ વિશ્લેષણ પણ ખુદ પર શંકા અને અનાવશ્યક ચિંતાને જન્મ આપી શકે છે, જેનાથી માનસિક તણાવ વધવાની સંભાવના છે. તેથી ખુદ પર જરૂરત કરતા વધારે દબાણ ન નાખો. દરેક વાતને લઈને ઓવરથિંકિંગથી બચો. પરિવાર અને સંબંધોની વાત કરીએ તો માતા પિતા સાથે વાતચીત કરતી વખતે શબ્દોની પસંદગી સાવધાનીથી કરો. નાની નાની વાતો પર અણબનાવની સ્થિતિ બની શકે છે. સંબંધોમાં ગેરસમજથી બચવું જરૂરી રહેશે. કાર્યક્ષેત્રમાં વરિષ્ઠોની નજર તમારા પર બનેલી રહેશે. નોકરી અને વ્યવસાય બંનેમાં રાહત અને નવી તકો મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે એક સંકેત, ભણતરથી ધ્યાન ભટકી શકે છે. તેથી અનુશાસન અને સમય પ્રબંધન ખૂબ જરૂરી રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પાચન સંબંધી પરેશાનીઓ થઈ શકે છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં થાક વધી શકે છે.
પર્યાપ્ત પાણી પીવું, હાઇડ્રેશન જાળવી રાખવું અને યોગ પ્રાણાયામને દિનચર્યામાં સામેલ કરવું તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. મિત્રો, આ તો હજુ બીજી ભવિષ્યવાણી હતી. આવનારી ભવિષ્યવાણીઓ કન્યા રાશિના જીવનના એવા પાસાઓને ઉજાગર કરશે જે તમને અંદર સુધી ચોંકાવી શકે છે. ત્રીજી ભવિષ્યવાણી, સંબંધોમાં ઊંડાઈ, ભરોસો અને સ્થિરતા. મિત્રો, બુધ મહારાજનું આ ગોચર માત્ર ધન અને કરિયર સુધી સીમિત નહીં રહે. તેની અસર તમારા સંબંધો, ભાવનાઓ અને અંગત જીવન પર પણ ઊંડી પડવાની છે. કન્યા રાશિવાળાઓ માટે આ ત્રીજી ભવિષ્યવાણી દિલથી જોડાયેલી છે. બુધના પ્રભાવથી તમારી સૂઝબૂઝ અને મહેનતને ઓળખ મળશે. કાર્યક્ષેત્રમાં તમારી શાખ અને સન્માન વધશે. પરિવારનો પૂર્ણ સહયોગ તમને પ્રાપ્ત થશે. પરિવાર જ નહીં મિત્રો, સંતાન પક્ષ તરફથી પણ સુખદ સંકેત મળશે. તેમને લાભની તકો મળી શકે છે અને તેમની સિદ્ધિઓ તમને ગર્વ અનુભવ કરાવશે. સંબંધોની વાત કરીએ તો જીવનસાથી કે સોલમેટ સાથે સમય વિતાવવાની ખાસ તકો મળશે. આપસી સમજ અને ભાવનાત્મક જોડાણ ઊંડું થશે. પ્રેમ લગ્નના પ્રબળ યોગ બનશે. સૌથી મોટી વાત એ છે કે મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તમારું આત્મબળ કમજોર નહીં પડે. આ ગોચર તમને તમારા સાથી સાથે ઊંડા ભાવનાત્મક સ્તર પર જોડાવાની તક આપશે, જ્યાં ખુલીને વાતચીત થશે. જૂના મનદુખ અને ગેરસમજો દૂર થશે. સંબંધોમાં ભાવનાત્મક સ્પષ્ટતા અને ભરોસો વધશે. સિંગલ કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ ખાસ છે. આ સમયગાળો સાર્થક અને સ્થાયી સંબંધો બનાવવા માટે અનુકૂળ છે. સાચા અને સમજદાર સાથી સાથે મળવાના યોગ બનાવે છે. મિત્રો, આ ગોચરની અસર માત્ર સંબંધો સુધી જ સીમિત નહીં રહે. વિદેશ સાથે જોડાયેલા કાર્યો જેમ કે આયાત-નિકાસ, ઉચ્ચ શિક્ષણ, વિદેશ યાત્રા કે તકો, આ તમામ બાબતોમાં સમય અનુકૂળ દેખાઈ રહ્યો છે. સાથે જ શિક્ષણ, મીડિયા, બેન્કિંગ, ફાઇનાન્સ, વ્યાપાર જેવા ક્ષેત્રોમાં મોટા અને સકારાત્મક બદલાવ જોવા મળી શકે છે, જે શિક્ષણ અને કરિયર બંનેમાં સફળતાના યોગ બનાવશે. ખાસ કરીને વાણી, લેખન, સંચાર સાથે જોડાયેલા કાર્યોમાં આ દરમિયાન તમને વિશેષ લાભ મળી શકે છે. આ જ કારણ છે કે લગ્ન પ્રસંગના પ્રસ્તાવો માટે પણ આ સમય શુભ માનવામાં આવી રહ્યો છે. વિશેષ કરીને તે કન્યા રાશિવાળાઓ માટે જે વ્યાપાર, શિક્ષણ કે સંચાર ક્ષેત્ર સાથે જોડાયેલા છે.
કારણ કે મિત્રો, બુધ તમારી જ રાશિના સ્વામી છે અને જ્યારે બુધ શુક્રના પ્રભાવવાળા પૂર્વાષાઢા નક્ષત્રમાં ગોચર કરે છે તો આ સમયગાળો સંબંધો, લગ્ન અને ભાવનાત્મક જીવનમાં સકારાત્મક પરિણામ આપનારો બની જાય છે. અને મિત્રો, આ તો હજુ ત્રીજી ભવિષ્યવાણી હતી. આગળ આવનારી ભવિષ્યવાણીઓ તમારા જીવનના એ પાસાઓને ઉજાગર કરશે જ્યાં તમે સૌથી વધુ બદલાવ અનુભવ કરવાના છો. ચોથી ભવિષ્યવાણી, આત્મબળ, નિર્ણય શક્તિ અને ભાગ્યનો સાથ. મિત્રો, Kanya Rashi માટે આ ચોથી ભવિષ્યવાણી અંદરની શક્તિ સાથે જોડાયેલી છે. આ એ સમય છે જ્યારે હાલાત ગમે તેવા હોય, તમે અંદરથી તૂટશો નહીં પણ વધુ મજબૂત બનીને ઉભરશો. બુધ મહારાજના આ ગોચરની સૌથી મોટી અસર તમારી નિર્ણય લેવાની ક્ષમતા અને આત્મવિશ્વાસ પર પડશે. અત્યાર સુધી જે વાતોને લઈને તમે અસમંજસમાં હતા, જ્યાં મન ડગમગી રહ્યું હતું, ત્યાંથી હવે સ્પષ્ટતા આવવાની શરૂ થશે. આ દરમિયાન તમે સાચા અને ખોટા વચ્ચે જલ્દી ફરક કરી શકશો. મોટા નિર્ણયો લેવાનું સાહસ આવશે. જૂના ડર અને શંકા ધીરે ધીરે ખતમ થશે. મિત્રો, આ સમય તમને એ શીખવશે કે ભાગ્ય તેમનો જ સાથ આપે છે જે ખુદ પર ભરોસો કરે છે. મુશ્કેલ પરિસ્થિતિઓ આવશે જરૂર, પણ તમે ગભરાશો નહીં. હાલાત સામે લડવાની તાકાત તમારા ભીતર હશે. દરેક પડકાર તમને વધુ પરિપક્વ બનાવશે. કાર્યક્ષેત્રમાં તમારી વિચારની ઊંડાઈ વરિષ્ઠોને પ્રભાવિત કરશે. તમારી સલાહ અને નિર્ણયોને મહત્વ મળશે. નેતૃત્વ કરવાની તકો મળી શકે છે. આ ગોચર તમારા ભીતર છુપાયેલા એ આત્મબળને જાગૃત કરશે જે અત્યાર સુધી પરિસ્થિતિઓના દબાણમાં દબાયેલું હતું. માનસિક રીતે તમે પહેલા કરતાં વધુ સંતુલિત અનુભવ કરશો. નકારાત્મક વિચારો પર નિયંત્રણ આવશે. આત્મસંયમ અને ધીરજ તમારી સૌથી મોટી તાકાત બનશે. મિત્રો, આ એ જ દોર છે જ્યારે કન્યા રાશિવાળા કિસ્મતને ભરોસે નહીં પણ પોતાના વિવેક અને કર્મના બળ પર આગળ વધશે. અને યાદ રાખો, જ્યારે બુદ્ધિના સ્વામી બુધ તમને સાચી દિશા બતાવવા લાગે તો રસ્તાઓ આપોઆપ ખુલવા લાગે છે. આ ગોચર તમને શીખવશે, ઓછું બોલો, સાચું બોલો, ઓછું ચાલો, સાચી દિશામાં ચાલો. અને મિત્રો, આ તો હજુ ચોથી ભવિષ્યવાણી હતી. આગળ આવનારી ભવિષ્યવાણી તમારા જીવનના એ હિસ્સા સાથે જોડાયેલી હશે જ્યાં અત્યાર સુધી રૂકાવટો જ રૂકાવટો હતી, પણ હવે ત્યાંથી ચમત્કારી પરિવર્તન શરૂ થવાનું છે. વિડીયોને છોડતા નહીં, કારણ કે આગળનો સંકેત તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે.
પાંચમી ભવિષ્યવાણી, અટકેલા કામ ચાલશે, ભાગ્ય આપશે સાથ. મિત્રો, કન્યા રાશિવાળાઓ માટે આ પાંચમી ભવિષ્યવાણી ખૂબ ખાસ છે, કારણ કે આ એ કામો સાથે જોડાયેલી છે જે લાંબા સમયથી અટકેલા હતા અને જેના કારણે મનમાં નિરાશા બનેલી હતી. સાત જાન્યુઆરી પછી બુધ મહારાજની કૃપાથી હવે તે તમામ કામ ધીરે ધીરે ગતિ પકડવાના છે. આ દરમિયાન લાંબા સમયથી રોકાયેલા પ્રોજેક્ટ આગળ વધશે. સરકારી કે કાગજી કામોમાં રાહત મળશે. કોર્ટ કચેરીના વિવાદોમાં સમાધાનના સંકેત મળશે. ભાગ્ય તમારા પ્રયાસોનો સાથ આપવા લાગશે. મિત્રો, અત્યાર સુધી જે દરવાજા પર તમે વારંવાર દસ્તક આપી રહ્યા હતા અને જવાબ નહોતો મળી રહ્યો, ત્યાંથી જ અચાનક સકારાત્મક સંકેત મળવા શરૂ થઈ જશે. કાર્યક્ષેત્રમાં તમારા પ્રયાસોને સાચા સમયે પરિણામ મળશે. વરિષ્ઠ અધિકારી કે પ્રભાવશાળી વ્યક્તિ સહયોગ કરશે. પ્રમોશન કે નવી જવાબદારીના યોગ બની શકે છે. વ્યાપારીઓ માટે અટકેલા પેમેન્ટ મળવાના સંકેત છે. નવા સોદા ફાઇનલ થઈ શકે છે. જૂની ડીલથી લાભ મળવાની સંભાવના છે. આર્થિક દ્રષ્ટિએ અટકેલું ધન પાછું મળી શકે છે. આવકમાં સ્થિરતા આવશે. ધીરે ધીરે આર્થિક દબાણ ઓછું થશે. પરંતુ મિત્રો, અહીં એક વાત બહુ જરૂરી છે. ઉતાવળ નહીં, નિરંતરતા. જો તમે ધીરજ બનાવી રાખો છો અને નિયમો અનુસાર ચાલો છો તો આ ગોચર તમારા માટે વરદાન સાબિત થશે. માનસિક રીતે નિરાશા ઓછી થશે. આત્મવિશ્વાસમાં વધારો થશે. ભવિષ્યને લઈને સકારાત્મક વિચાર બનશે. મિત્રો, આ એ જ સમય છે જ્યારે તમે અનુભવ કરશો કે જે રૂકાવટો કાલ સુધી બોજ લાગતી હતી, આજે એ જ તમને મજબૂત બનાવી રહી છે. અને યાદ રાખો, જ્યારે બુધ મહારાજ માર્ગદર્શન કરે છે તો અટકેલું ભાગ્ય પણ ચાલવા લાગે છે. મિત્રો, સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસથી Kanya Rashi માટે સમય બદલવાનો છે. જે મહેનત, ધીરજ અને વિશ્વાસ તમે અત્યાર સુધી રાખ્યો, હવે એ જ તમને આગળ વધારવાનો છે. જ્યારે બુધ મહારાજ શુક્રના નક્ષત્રમાં પ્રવેશ કરે છે તો જીવનમાં માત્ર બદલાવ નથી આવતો, નવી દિશા અને નવી આશા જન્મ લે છે. બસ આત્મવિશ્વાસ જાળવી રાખો અને સાચા સમયે સાચો નિર્ણય લો, કારણ કે હવે કન્યા રાશિવાળાઓનો સોનેરી દોર શરૂ થઈ રહ્યો છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય ગણપતિ બાપ્પા, જય ગણેશજી.